હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને મેં આજ તો મેં કેમ કે આઠ વાગે, આઠની સાડા આઠ બ્લોગ સ્ટાર્ટ કર્યો. મને ભૂલાઈ જાય ને, આ બેઠી છે ને એટલે મને દાંત આવી જાય છે. જોઈએ આવી ગઈ છે રાબિયા. અત્યારમાં વાળી નાખ્યું અને આવી તો પણ પંદર મિનિટ મોડી આવી. આઠ વાગે તો નથી આવી, પંદર મિનિટ તો મોડું છું મોડું છું ને પંદર મિનિટ પંદર મિનિટ મોડું છું.
હા, પંદર મિનિટ.
ને હજી તો બે ભાઈ આવ્યા નથી, રુદ્રો ને મિત એકે આવ્યા નથી, એ હજી ત્યાં જ છે.
હવે મોટા બાપુને ઘરે ગમી ગયું, તમારે હાઉને ગમી ગયું ઈ નથી આવ્યા.
હા, એ એ તો એને ના ગમી જાય. મારા હારે ગયેલા હતા, અમે બે હતા હાજે તો.
હા, તમે મહેશભાઈ ખાલી.
હા, બે હતા અને એ તો હજી હુતા હે અંદર. અને આજ સવારમાં વરસાદ તો નથી આવતો, આજ અત્યારમાં પાછા વાદળા બંધાઈ ગયા છે, નકર આમ વાદળા ઓલા થઈ ગયેલા હતા, ફોદા ફોદા કહેવાય ને, ફોદા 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 વાદળા હતા ને, એવી રીતે થઈ ગયા. અત્યારે પાછું બંધાઈ ગયું છે. આજનું વાતાવરણ તો એવું છે. હાલો, હવે અમે પાછા કામ કરવા બેસી જઈએ. અત્યારે હું નાયા ને ધોયા ને તો એ સા બનાવ્યો ને દીવાબત્તી કરવાને હજી બાકી છે. અત્યારે મારે મોડું ઉઠાણું, સવારમાં વહેલી પાણી ભરવા ઉઠી કેટલા વાગે આવે ને? સાડા
હા, ચારે બપોર આવે ને બપોરે ચારે આવે.
સાડા ચાર આવ્યા આજે, લગભગ ચાર વાગે એવા આવ્યા આજે. આજ મોડા આવ્યા.
પોણા ચારે નળ આવે ને, પોણા ચારે આવે.
હા હા, આમ રાખી રાખીને હાથ દુખવા માંડ્યો છે. સારું હાલો, હવે હું કામે બેસી જાઉં. અત્યારમાં જો મારે ગન કેવી રીતે થઈ ગઈ, પોઈન્ટ હજી નથી થયો.
નકર તમારે તો ત્રણ થઈ જાય પોઈન્ટ પોઈન્ટ થતો થઈ જાય તાર.
હા, પોઈન્ટ તરત થઈ જાય. આ મારી હાંજુની બુટી, આ મારે સવારમાં આવી ગઈ.
હમ.
પોણો એક વાગી ગયો ને ફટાફટ આવે ને જો કઠોળ, બધું જાતનું કઠોળનું શાક મૂકી દીધું. ઉતાવળ એવું પોણો એક થવા એવો છે. હજી મારે રોટલા બાકી છે, હું કેવી રીતે હેઠી ઉતરીશ? હવે ફટાફટ એક વાગશે ને તો હું ત્રણ રોટલા બનાવીશ અને કદાચ એક વાગશે ને તો એટલું થઈ જશે. મારે શાક તો મૂકી દીધું છે. જો કઠોળનું ટમેટું એક નાખ્યું અને કઠોળનું શાક મૂકી દીધું અને હું રોટલા બનાવી નાખું હવે ફટાફટ ઝડપથી. તો એકને ત્રણ થઈ ગઈ છે, શાકે થઈ ગયું ને બે રોટલા થઈ ગયા. જો શાકે બની ગયું છે કુકરમાં, જવું કઠોળનું શાક કેટલું મસ્ત દેખાય. અને બે રોટલા થઈ ગયા, એક રોટલો અહીંયા સડે છે. અને હમણાં ખાવાય બોલાવો, હજી રાબિયા હેઠી ઉતરી નથી. અને છોકરાઓ તો બે મારા જેઠના ઘરે છે. એક અહીંયા હોય ને તો હાલ લાગે, પણ બે પાસે હારો હાર વૈયા ગયેલા છે મારા હાહુ ને હારો હાર. છોકરા એનાનો એક આમ ગમે નહીં, ભલે બાતતા હોય કે ગમે ઢોળફોડ કરતા હોય, પણ તોય આપણને છોકરા વિનાનો તો અહીંયા ઘરે એકલું આમ ગમે નહીં.
હાલો, એ હમણાં આજ તો બપોર પછી આવી જવાના છે પાછા. હવે અમે ખાઈ લઈ, ખાવા બેસી જઈએ છીએ. ખાઈને ત્યારે પાછી કરીશ. જો શાક છે, સાઈઝ છે, અથાણું છે અને રોટલા. તો હાલો બધાય ખાવા. હવે અમે ખાવા બેસી જઈએ છીએ. ઉપરથી આવે ને ત્યાં હું ખાવા મળું. હવે મને લાગી છે બહુ ભૂખ. ખાઈ પીને ઉપર આવતી રહીશું. ખાઈને છે ને થોડીક વાર સૂવું ગમે. ખાઈને સીધું કામે તો ન બેહે જરાય રે. અને એ નાવા ગયા. હમણાં એક વાગ બે વાગશે, બે વાગશે તો હમણાં પાછી રાબી આવી જાહે, તો પાછું કામે બેહવું પડશે. ઘડીક વાર આરામ કરી લો. સારું હાલો, બાય બાય. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સાટા સાટા આવે છે, બહુ તો નથી આવતો. બપોર થઈ, કાલે બપોર થયા ને તો આવવા માંડ્યો. આજે બપોર થયા તો આમ સાટા સાટા આવે. અમારે તો કાંઈ એટલો બધો તો નથી આવતો વરસાદ. સાટા સાટા આવે શેરીમાં. આ અમારી શેરી. હવે બેસી જઈએ કામે. એ ભગવાન, જો સાનું મળી આવી ગયા. હું આવી હતી શા કરવા. આ શાક આ શા કોણ કોણ વાપરે? ભરત કુમારની સા. જો આ સા અમે અમે આ સા વાપરીએ છીએ, ભરત કુમારની સા. કાળો સા મૂકી દીધો, અંધારામાં તો ન દેખાય. અને હું સા બનાવવા આવી હતી તો પાછું દૂધ મેળવી દીધું. અને હવે સા હે ને ડબલામાં નાખી દઉં. હમ મીતુભાઈ તો આવી ગયા. જો તમે ક્યારે આવી ગયા મીતુભાઈ? હે મિત, ક્યારે આવી ગયો? આમ તો જો અહીંયા આવી ગયો. જો એ તો આવીને એનું બુકનું ખોલી ખોલીને બેસી ગયો હોય. જુઓ આ બધું એનું કરેલું છે ને, ત્યાં આવીને બેસી ગયો હોય ખોળી.
જોઉં કઈ ચોરી તો નથી નાખ્યો ને.
ને અહીંયા કોણ સોરે? મિત તો તારે અરે અરે તો કામ મિત ક્યાં નો એમ ન કરાય મિત.
એમ નહીં.
એ હાલે એ આ બેઠા બેઠા અહીં સેન કાપે છે. મને સેન કાઢવાનું કીધું પણ મને કંટાળો આવ્યો. જો આ બધું એનું કામ એ કરે, જો બધું લઈને બેઠેલા છે. અને હું રુદ્રો અત્યાર સુધી ફોન જોતા હતા ને આ સેન કાઢતી હતી, પણ સેન કાઢવાનું આપણું કામ નથી. નકરા દોરા જ ભરાય છે કપડામાં. દોરા ભરાય, સેન ભરાય.
કપડામાં દોરા ભરાય. હજી બોલો, ઓલી સેન ભરાય, ભૂલાઈ જાય. અને રુદ્ર કે મમ્મી આપણે ચેલેન્જ કરીએ, પણ અત્યારે ચેલેન્જ કરવાનો ટાઈમ નથી. અત્યારે ખાઈ લઈએ એમને, પણ ચેલેન્જ નથી કરવી. કા રુદ્ર? અને હવે આપણે આ વિડીયો અહીંયા સુધી કરી નાખીએ, એન્ડ કરી નાખીએ વિડીયો. તો આ વિડીયો અહીંયા સુધી. તો અમારો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ જ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.